નમસ્કાર. ચાલો જરાય સમય બગાડ્યા વગર સીધા જ ગુજરાતના હવામાનની વાત કરીએ. જોઈએ કે આજનો દિવસ અને આવનારા દિવસો આપણા માટે શું લઈને આવ્યા છે. તો ચોમાસાનો બીજો રાઉન્ડ આવી જ ગયો છે અને આપણા બધાના મનમાં એક જ સવાલ છે, ખરું ને, કે ભાઈ આ રાઉન્ડ કેવો રહેશે? ધોધમાર વરસાદ પડશે કે પછી વાદળા આપણને ખાલી જોઈને જતા રહેશે? ચાલો આજે આ જ સવાલનો જવાબ મેળવીએ. ઓકે, તો સૌથી પહેલાં આપણે આખા રાજ્યનું, એટલે કે ગુજરાતનું એક મોટું ચિત્ર જોઈએ. બિગ પિક્ચર શું કહે છે? આજની મુખ્ય સ્થિતિ શું છે? ચલો સમજીએ. જો, આજે બધો વરસાદી માહોલ બન્યો છે ને, એની પાછળનું કારણ છે એક નવી ચોમાસું સિસ્ટમ. હા, એકદમ એક્ટિવ થઈ ગઈ છે અને એની અસરને કારણે જ લગભગ આખા ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. સાચું કહું તો આજના હવામાનનો હીરો જ આ સિસ્ટમ છે. સારું, તો આ તો થઈ ઓવરઓલ ગુજરાતની વાત. પણ આપણે બધા જાણીએ છીએ કે સુરતમાં જે વરસાદ હોય એવો જ અમદાવાદમાં હોય એ જરૂરી નથી, બરાબર ને? દરેક વિસ્તારની કહાની થોડી અલગ હોય છે. તો ચાલો હવે આપણે ઝોન પ્રમાણે એકદમ ડિટેલમાં જઈએ કે ક્યાં શું પરિસ્થિતિ છે. ઓકે, હવે આ ટેબલ પર ધ્યાન આપજો, બધું એકદમ ક્લિયર થઈ જશે. સૌથી પહેલાં ઉત્તર ગુજરાત, ત્યાં ભારે વરસાદની આગાહી છે, એટલે તૈયારી રાખવી પડશે. હવે જઈએ સૌરાષ્ટ્ર બાજુ. ત્યાં થોડી રાહત છે, મધ્યમ વરસાદનું અનુમાન છે. પણ સૌથી અગત્યનું છે દક્ષિણ ગુજરાત. અહીંયા જુઓ, આગાહી અતિ ભારે વરસાદની છે. આનો સીધો મતલબ એ છે કે ત્યાંના લોકોએ ખાસ સાવચેત રહેવાની જરૂર છે. સ્થિતિ થોડી ગંભીર બની શકે છે. અને તાપમાનની વાત કરીએ તો એમાં બહુ ફેરફાર નથી, 27થી 29 ડિગ્રીની આસપાસ જ રહેશે. તો આજની સ્થિતિ તો હવે આપણા મગજમાં એકદમ સ્પષ્ટ છે. પણ હવે સવાલ એ થાય કે આ બધું ક્યાં સુધી ચાલશે? આ વરસાદ ક્યારે ઓછો થશે? પ્લાનિંગ કરવું હોય તો એ જાણવું ખૂબ જરૂરી છે. તો ચાલો હવે આપણે આગામી 2-3 દિવસનું અનુમાન જોઈએ. હા, ટાઈમલાઈન જુઓ, એકદમ સરળ રીતે સમજાવ્યું છે. આજની વાત કરીએ તો આખા રાજ્યમાં ભારે વરસાદ ચાલુ રહેશે. હવે આવતીકાલ, અહીં ખાસ ધ્યાન રાખજો, દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર એવું ને એવું જ રહેશે, ઘટશે નહીં. પણ એક સારા સમાચાર પણ છે. પરમ દિવસથી, એટલે કે ત્રીજા દિવસથી ધીમે ધીમે વરસાદનું જોર ઘટવા લાગશે અને આપણને બધાને થોડી રાહત મળશે. સારું, તો હવે આપણને ખબર છે કે શું થવાનું છે, પણ માત્ર જાણવું પૂરતું નથી, ખરું ને? આ જાણકારીના આધારે આપણે શું પગલાં લેવા જોઈએ? કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ? ચાલો હવે એના પર આવીએ, જે સૌથી અગત્યનો ભાગ છે, ચેતવણી અને સૂચનાઓ. સૌથી પહેલાં ખેડૂત મિત્રો માટે, જ્યાં ભારે વરસાદની આગાહી છે ત્યાં પાકને લઈને થોડી સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ શહેરોની. આપણે બધા જાણીએ છીએ કે થોડો વરસાદ પડે ને પાણી ભરાઈ જાય છે, એટલે ઓફિસે કે કામે જતી વખતે ટ્રાફિકનું પ્લાનિંગ કરીને નીકળવું. દક્ષિણ ગુજરાત માટે તો મારે ફરીથી કહેવું પડશે, ત્યાં ખાસ સાવધાની રાખવાની છે. અને હા, જો કોઈ લગ્ન પ્રસંગ કે બીજો કોઈ કાર્યક્રમનું આયોજન હોય તો મહેરબાની કરીને હવામાનના અપડેટ્સ પર સતત નજર રાખજો.
ઓકે, તો આટલી બધી માહિતી પછી ચાલો ફટાફટ આખી વાતનો સાર કાઢી લઈએ. એમ સમજો કે જો તમારે કોઈને એક જ વાક્યમાં કહેવું હોય કે શું ધ્યાન રાખવાનું છે, તો એ શું હશે? બસ, આટલું જ યાદ રાખવાનું છે. આજનો દિવસ અને આવતીકાલ ખાસ કરીને દક્ષિણ ગુજરાત માટે ભારે છે. અહીં વરસાદનું જોર સૌથી વધુ રહેશે, પણ પરમ દિવસથી પરિસ્થિતિ સુધરશે. આટલું મગજમાં રાખશો તો બસ છે. તો આ બધી માહિતી પછી હવે સવાલ આપણા બધા માટે છે. શું આપણે તૈયાર છીએ? જુઓ, સાવચેતી એ જ સલામતી છે, એટલે થોડું પ્લાનિંગ કરીને ચાલીશું તો કોઈ તકલીફ નહીં પડે. પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખજો.